હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં જઈશો. આજે હું છે કે આપણે થોડુંક ઉઠવામાં થઈ ગયું હતું મોડું અને અત્યારે થોડાક મોડા આવ્યા છે. તો જોઈ લો, આપણે ટ્રેક્ટર ભરાઈ ગયું છે અત્યારે અને આમ શેરડી ઊભી છે, હજી ઘણી શેરડી ઊભી. તો મિત્રો બના રહેજો વિડીયોમાં, આગળ બતાવતો રહું તમને. અહીંયા જો એક બોલેરો પડ્યો છે, વર્યો સાંયે વયો જાવ એટલે દેખાય બધું. આ એક બોલેરો છે અહીંયા ભરવાનો. અરે સાની કોઈથી ના ન પડાય, અહીંયા હું આંગળી કાંટા ઉડી જાય. આ એક બોલેરો છે ભરવાનો, એક ટ્રેક્ટર હજી પડ્યું છે અહીંયા પાંચ ટનનું. અને આ ભીખુદાનભાઈ આવી ગયા છે, અહીંયા આપણે શેરડી ભરાય છે. અને જો આ બધા આપણે ચા પાણી પીવા બેસી ગયા છે. અને આ છે આપણે કોયલ રાણી. અને ચા પીવાઈ ગયો ભાઈ બધાને. હવે આપણે ચા પીવાનો બાકી છે, તો જરાક ચા પી લઈએ અને મળીએ આગળ. પછી આપણું ટ્રેક્ટર જો એક આ ભરાઈ ગયું છે. હાલો તો મળીએ આગળ. હાલો મિત્રો, ભરાઈ ગયું છે અડધું ટ્રેક્ટર. શેરડી કાપેલી પડી છે અહીંયા, જોઈ લ્યો. આ ટ્રેક્ટર ભરાય છે. હજી તો આજ આખો દી ભરવાનું છે, સાંજે છ વાગ્યા લગી. કેમ ઊભા થઈ ગયા ગાય ઘા? એ બંધ કર જરાક, બંધ રાખ પછી કર દો. હા ભીખા બોધા, આજ છ વાગશે. હાલો મિત્રો, ભરાઈ ગઈ છે બોલેરો, શેરડી કપાય છે અને અહીંયા એક ટ્રેક્ટર ટન એકનું ભરવા આવી ગયું છે. <laughs> જ્યાં જાવ ત્યાં ભાઈ જ દેખાય. અને આ એક જો આ વીણવા વાળા ભાઈ આવી ગયા છે કાગરિયા. બોલેરો ભરાઈ ગયો છે. આ ખાવા નથી જવાનો? કારિયા પણ ગાડી નથી.
હાલીનું તો કાર્ય તારું ટિફિન હે તો પછી એક કામ કરજો, ત્રણેય જઈને મારી ગાડી લઈને ખાઈ આવજો. હું અહીં ઘડીક બેસી પાછા ખાઈ જો, ખાય ખાઓ, પછી બહુ મોડું ન કરતા. હાલો ભાઈ, ભરાઈ ગઈ છે બોલેરો. પીસડા ઉલારતી જાય, જો જોઈ લ્યો કેમ બાકી બોલેરો થતો જાય છે ઊંચો. ભરાઈ ગયું ભાઈ ટન એક વજન ટ્રેક્ટર જાય છે હવે કાંટે. આમાં ભાઈ ટન ટન ના ભર્યા રાખીએ, બીજું શું કરવું? તો મળીએ આગળ, બના રહેજો વિડીયોમાં. જાય છે ભરીને કાંટે મધુરમ વેબ્રિજ આવી ગયા છે બપોર પછી પડામાં. મિત્રો જોઈ લ્યો, અને આપણું ટ્રેક્ટર અત્યારે ભરાય છે, બતાવી દઉં. અને અહીંયા શેરડી કપાય છે, આ જોઈ લ્યો, હા અત્યારે કપાય છે. શું છે એ ઓલી હરી નાખવાની છે. ત્યાં તો ત્રણ ટન થાય, સવારે પોણા ત્રણ ટન જ થયું હતું, ત્રણેય નહોતું થયું. અને અહીંયા આપણે ટ્રેક્ટર ભરાય છે, જોઈ લ્યો. તું શા બનાવીને ભાઈ ચાલે, શા બનાવીને શા અટાણે તો મારા માણસોને બધાને શા સાંભળ્યો હોય ને તમે યાર અટાણે પછી ઓ ભીખા શા પીવો ને, અમારે કોયલ ને બધાને અટાણે શા સાંભળ્યો હોય પછી. એટલે આવું છે ભાઈ, ટ્રેક્ટર ભરાઈ રહ્યું અને આવી હેડી છે, જોઈ લ્યો. તો જોઈ લ્યો આપણે આ ટ્રેક્ટર અહીંયા ભરાય છે ભાઈ. હાલો ભીખાનું કાપેલું છે એટલું નાખી દ્યો. મિત્રો તો જોઈ લ્યો આપણે ટ્રેક્ટર અત્યારે ભરાય છે ને. હવે ભાઈ નિહાણી લઈ લ્યો, નકર મારો જમાઈ છે ને બુલું આવી જાય બહાર એનું.
થઈ જાય
આ ભાઈ ન થાય, તું ક્યાં મગજ ની આને આમાં ત્રણ ટન હવારે આના કરતા વધારે ભર્યું તો પોણા ત્રણ જ થયું તું.
વધારે ભર્યું તું ભાઈ, કોઈલે ખીડકું તું.
અહીં ભલે કોઈલે ખડકું એમાં થવા દે ભાઈ, એ ઓલી આખી હરી નાખી જ દ્યો.
આ મારે ત્રણ ટન નો થાય તો આમાં તું સો ટન નું ભરવું કવડું ભરવું પડે, એ તો વિચાર કર તું.
હાલો
અરે આરામથી થઈ જાય.
નક્કી ઘટે જ નહીં.
આ નો થાય તો તમે તાર પૈસા નહીં દેતો કઈ લાવજે નાડા બાંધી દે.
નહીં નહીં ભરાય છે કરના.
હા બોલ તો, બોલી જા, હાલ બોલી જા,
બરોબર ને? હા,
બોલી જા.
એ બોલ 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 તો બોલી જા હાલ.
પણ ત્રણ ટન તેનો હાલે નો થાય તો નકર ડબલ દેવા જો હે.
એ પૈસા હું દેવા લાગી, તું બોલ નહીં. હા, નકર ડબલ દેવાના કરના.
આ ડબલ દેવા જો હે.
અઢી ટન ઉપર, અઢી ટન ઉપર,
હા, રેડી હાલ.
ત્રણ ત્રણ
અટાણે રોકડી ના આજ નહીં નહીં ત્રણ અઢી ની ક્યાં કરે, આ ત્રણ થાય.
અઢી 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 અઢી.
બપા રેવા દ્યો, તમે રેવા દ્યો, ઉભા રહ્યો. તો ભાઈ હવે અહીંયા વિડીયો ને આપણે છે ને પછી આગળ મળીએ. તો મિત્રો આપણે ભરાઈ ગયું છે ટ્રેક્ટર હવે અને જાય છે ખાલી કરવા. એ ઓલી બેંક પાસે બંધ છે હો, બેંક પાસે. જો આવી રીતે ભરાણું છે, આપણે ગામમાં ટ્રેક્ટર નાખવાનું છે. અહીંયા નો રોકાય. ને આ ભાઈ આપણે ગામમાં નાખવાનું છે, ટ્રેક્ટર ભરાઈ ગયું. હવે મળીએ આગળ. હજી એક ટ્રેક્ટર જો આમ પડ્યું છે આગળ, એ ભરવાનું છે ને આમ હેરડી બધી ઊભી છે, જોઈ લ્યો. તો મળીએ આગળ ભાઈ. હવે મિત્રો હવે આ ભરાઈ ગયું છે છેલ્લું ટ્રેક્ટર, હવે જવાનું છે આપણે ઘેરે. જોઈ લ્યો આ એક ભરાઈ ગયું. આપણો ટાઈમ અહીંયા થાય છે પૂરો. હવે હવે આપણે કાલે મળશું નવા વિડીયો સાથે. અને આવી હેરડી જોઈ લો ઊભી છે. તો મળીએ આગળ હવે કાલે નવા વિડીયો સાથે. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે જય માતાજી, જય જડિયા દાદા.
અને આ આપણે ખેડૂભાઈ છે. તો હવે મળશું આપણે કાલે નવા વિડીયો સાથે. જય માતાજી.